એનું જોખાય છે બધું.
હાલો, અમારું ચંદુભાઈ ના બાનું કરો. હાલો, આ લોટ ઉપાડો.
આ ઉપર પૂરો કરવા દો.
માર્કર લઈ લેવાય. આપણે બોલો તમે કેવું બધું ખુલ્લું છે. આમાં લે બે કાઢ નાખો એટલે કાસા. હવે અમે ક્યાં પાકો લેવો હોય જોઈ લો, એ કાસું જ છે. હવે તમારે તમે ગમે એમાં નાખી દો જેટલા લેવો હોય તો. મારા પાકા પપૈયા હંમેશા ઉપર હોય, સમજાણું? સેપાય નહીં હાટું. હજી એટલે બધા કાસા છે. હવે તમે જો એવા ભરી દો મને. કાઢી દો. નર પપૈયું છે, લઈ લો. નર છે. હું મૂકતો નથી, આમાં મૂકું છું વાલા. તમારે જોવે લઈ લો, એવું ના ના પડે. મૂકો. હાલો, ઘરે આપ નહીં રહે છે.
હા, જોખાઈ નાખો ને.
આપણે અહીંયા લેવા દે ને ટાઈમ તો કાંટા બધા હાંસા જ છે, ક્યાં ખોટા છે તમે? 22 એટલે 20. હા સત્તારભાઈ, હા 20 કિલો લખજો. 20.
સમજાવજો.
હે જય સીતારામ ભાઈ. આર કે ભાઈ છે પાલીતાણાનું શાક માર્કેટ. પાલીતાણા. જય અંબે, જય અંબે, હર હર અંબે.
1100 ને 100, 1100 ને 1200 અને 1590.
ઓલાના 1200 છે ને?
2890 ને 100 કેરેટ ના 2890 આપો.
એમાં એના એક એક પાછું આવ્યા છે 50 રૂપિયા.
એક કેરેટ પાછું લાવ્યા ને 2840 રૂપિયા 10 કેરેટ.
હા રૂકુભાઈ,
ઉતારો અહીં લખાણ વજન લખાણ.
હાલો ભાગો, હાલો ભાગો ભાગો ભાગો.
એ ઓલી પાની પેલી છ જઈ ઓલા રંગોળા નામ લખ્યું ને રોકડે.
પેલા આ 10 તો સોંપવા દે યાર.
આ ઈધર આ લાઈનમાં આમ મેં કીધું આમ ઓલી 2840 રૂપિયા આપો.
આ ક્યાં મૂકવાનું હોય ભાઈ? આ
એક કેરેટની ડિપોઝિટ એક તો તમે અહીંયા આવ્યું ને ખાલી.
હા પડી છે, ઓલામાં જોઈ લ્યો.
બીજી પડી છે.
70 માં આપી છે.
એની બીજી સીટી બનાવી નાખજો. આ પૂરી થઈ ગઈ, ભરાઈ ગયેલી છે આખી.
આગળ
હાલ જૂને મેરે કો ટપ્પો મારી ભાઈ.
1828. ભાઈ ઓલા બે કેરેટ ના પૈસા આવી ગયા હો.
ભલે ભલે નાખજો, ગીંજામ નાખો.
હા, એ મેં અહીંયા લખી નાખ્યા 1590 અને 1200 રૂપિયા, બરોબર?
હા, એ મારી પાસે આવી ગયા.
હા,
હા એ કાંઈ વાંધો નહીં.
ક્યાં થઈ હજી પાંચ જ થઈ.
ક્યાં છે પાંચ જોખી
હવે એક નાખી દે એટલે થઈ જાય. હાલ 10.
આપો, ઓલા આપો. હાલો ભાઈ.
હા, હાલો.
117, 500, 500 હે, 500 હે.
હાલો ભાઈ, 6 આવવા જો ભાઈ સંધુભાઈ.
પર વિપુલ કુલનગર.
એની સીટી બનાવી ભાઈ વિપુલ ની. કેટલી કેરી આપી?
બે.
એમાં ને એમાં વાહે.